જોઈએ સમાચાર વિસ્તારથી. સુરતના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી દ્વારા પત્ર લખી લોકોને પડતી અગવડતા અંગે રજૂઆત કરવામાં આવી હતી. વરાછા મામલતદાર કચેરી ખાતે દર વર્ષે આવકના દાખલા સહિત સરકારી કાગળ માટે લાંબી લાઈનો જોવા મળતી હોય છે. જોકે લોકો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે, ત્યારે ધારાસભ્ય દ્વારા સ્થળ પર આવી અધિકારીઓને રજૂઆત કરી યોગ્ય વ્યવસ્થા ઊભી કરવા રજૂઆત કરવામાં આવી હતી.
કાલે મેં જે કલેક્ટરશ્રીને પત્ર લખ્યો હતો, આવકના દાખલાને જાતિના પ્રમાણપત્ર માટેની જે લોકોની મુશ્કેલીઓ પડી રહી હતી, લાંબી લાંબી કતારો લાગી હતી, એ પત્રમાં મેં જે રજૂઆતો કરી હતી કે મુશ્કેલીઓ દૂર થવી જોઈએ લોકોની અને તાત્કાલિક દાખલાઓ મળે એની વ્યવસ્થા કરવી જોઈએ. મારા પત્રની કેટલી અસર થઈ છે, કંઈ સુધારો થયો છે કે કેમ, મારા પત્ર પછી તંત્રમાં કોઈ અસર આવી છે કે કેમ, દોડતું થયું છે કે કેમ, એ જોવા માટે, તપાસ કરવા માટે આજે હું અહીંયા આવ્યો હતો. લોકોને પૂછપરછ કરી છે, લોકોમાં ખૂબ જ સંતોષ છે કે કાલે ગઈકાલે તમે રજૂઆત કર્યા પછી ખૂબ જ મોટા પ્રમાણમાં સુધારાઓ થયા છે. આજે મંડપ નખાઈ રહ્યો છે, પાણીની વ્યવસ્થા થઈ રહી છે, બે તલાટીઓ હાજર છે, ચાર આવકના દાખલા માટેની ચાર બારીઓ ખુલી ગઈ છે, જે એક બારી હતી, મામલતદાર પોતે અહીંયા હાજર છે. એટલે ખૂબ જ મોટા પ્રમાણમાં સુધારાઓ થયા છે, સ્ટાફ વધારાયો છે, વ્યવસ્થા ઊભી થઈ છે, હેલ્પલાઇન માટે એક ટેબલ પણ ઊભું કરવામાં આવ્યું છે. લોકોને જો સમજ ન પડતી હોય તો એને સમજ આપવા માટેનું, માર્ગદર્શન આપવા માટેની વ્યવસ્થા ઊભી થઈ રહી છે. એટલે મને એવું લાગે છે કે મારા પત્ર પછી તંત્ર દોડતું થયું છે. મામલતદાર સાથે જે મેં વાત કરી છે, લોકોને જે ફોર્મ ભરવાની કટ ઓફ ડેટ છે એ પછી દાખલાઓની જે તારીખ આપવામાં આવે છે તો એમાં સુધારો કરવામાં આવે, લોકોને સંતોષકારક માર્ગદર્શન આપવામાં આવે, જવાબ દેવામાં આવે અને લોકોની જે કંઈ તકલીફો આવે, મુશ્કેલીઓ આવે એને સાંભળીને એમાં પગલાઓ ભરીને તાત્કાલિક દૂર થાય એના પ્રયાસો કરવામાં આવે.
ધોરણ દસ બારના પરિણામો બાદ હવે જે વિદ્યાર્થીઓને અલગ અલગ સર્ટિફિકેટને દાખલાઓની જરૂર પડતી હોય છે, જેને લઈને સરકારી કચેરીઓમાં આવતા હોય છે. હું તમને સીધા દ્રશ્યો બતાવીશ કે આજે કચેરી હોય છે ત્યાં સતત લોકોની ભીડ જોવા મળે છે. છેલ્લા કેટલાય સમયથી અહીં કેટલા વર્ષોથી મુશ્કેલીનો સામનો લોકો કરતા હોય છે અને ખાસ કરીને લોકોને આ ગરમીમાં પણ ખૂબ મુશ્કેલી પડતી હોય છે, જ્યારે લાંબી લાંબી લાઈનો લાગતી હોય છે. અને ખાસ કરીને કુમારભાઈ કાનાણી જેવો વરાછાના ધારાસભ્ય છે, તેઓએ પણ રજૂઆત કરી છે કે યોગ્ય લોકોને સગવડતા ઊભી કરવામાં આવે, જેનાથી લોકોને અગવડતાથી ક્યાંક ને ક્યાંક બચી શકાય. કારણ કે તમે જોઈ શકો છો કે આપણે જે આ બારી મામલતદાર કચેરી છે ત્યાં લોકો જે વિદ્યાર્થીઓ છે પોતાના દાખલાઓ કઢાવવા માટે લાઈનો લગાવી રહ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં અહીં લાઈનો લાગતી હોય છે અને તેના માટે મંડપની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે લોકો સાથે આપણે વાત કરશું, લોકોની પ્રતિક્રિયા લેશું. બેન, આપનું નામ જણાવશો?
મારું નામ બવાડિયા જેની સંજયભાઈ છે. અમે લોકો અહીંયા બિન અનામતનો દાખલો અને ઈડબ્લ્યુએસના દાખલા માટે આવ્યા છીએ. તો સવારથી તો અહીંયા ખૂબ જ લાઈન જોવા મળી રહી છે. તો સવારના આઠ વાગ્યાના બધા લોકો અહીંયા આવી જાય છે, પણ આ લોકો પોતાની પોતાનું શોપ ખોલ સાડા અગિયાર અગિયાર સાડા અગિયાર બાજુ આજુબાજુ તો ખોલે છે, તો ત્યાં લગી બધાને તડકામાં ઊભું રહેવું પડે છે. તો બધાને તો આ લોકોને એટલી મારી વિનંતી છે કે આ લોકો પોતાનું કામ થોડી વધારે ઝડપથી કરે તો બધાનો ઝડપથી વારો આવી જાય, જેથી કોઈને એટલા આટલી તડકામાં ઊભું ના રહેવું પડે.
દર વર્ષે અહીં ભીડ થાય છે, લોકોને અગવડતા પડે છે, તેને લઈને શું કહીશું?
દર વર્ષે તો અહીંયા ખૂબ જ ભીડ જોવા મળે છે, કારણ કે દર વર્ષે બધા લોકો આ જ કામ માટે અહીંયા આ જ સમય માટે આવી રહ્યા હોય છે. તો એટલી વિનંતી છે કે જેમ આ લોકો કામ ધીમે ધીમે કરી રહ્યા છે તો પોતાનું કામ થોડીક ઝડપથી કરે તો વધારે સારું કહેવાય. તો જે કામ વધારે લેટ થતું હતું તો તે કામ જલ્દી પૂરું થઈ જાય, તો કોઈને અહીંયા અગવડતામાં ઊભું ન રહેવું પડે. અને બપોરનો ટાઈમ થઈ ગયો છે તો તડકો પણ એટલો થઈ ગયો છે, તો બધાને વધારે અગવડતા પડી રહી છે. બધા પોતાના કામ ધંધા મૂકીને અહીંયા સવારના લાઇનમાં ઊભા રહ્યા છે.
બેન, તમે શેના માટે આવ્યા છો?
અમે પણ ઈડબ્લ્યુએસ અને બિન અનામતના દાખલા માટે જ અહીંયા આવ્યા છીએ.
કેવી અગવડતા પડે છે કે સગવડતા રહે?
અગવડતા એમ જ તે કે ગરમીને લીધે બધાને ખૂબ જ અગવડતા પડી રહી છે, તો તેથી હું એમ કહેવા માગું છું કે જો આ જલ્દી કામ પતી જાય તો લોકોને પણ સારું રહે અને આ જે સરકારી કામ છે તે જેમ બને તેમ વહેલા પતે તો વધારે સારું, કારણ કે ઘણા લોકો કેટલી ચાર પાંચ કલાકથી લાઇનમાં ઊભેલા હોય છે, તો એ પણ જોવું પડે છે. એમાં વૃદ્ધ લોકો પણ હોય છે, નાના બાળકો પણ હોય, તો એ લોકોને પણ ઘણી અગવડતા પડતી હોય. તો મારું એમ કહેવું કહેવું છે કે જો આ કામ જલ્દી બને તો વધારે સારું.
ખાસ કરીને કહેવામાં આવે તો જે રીતે બાળકો છે અને વિદ્યાર્થીઓ છે અને મોટા લોકો છે પણ બધા આવતા હોય છે. અહીં જે રીતે વ્યવસ્થાઓનો અભાવ હોય છે ને તેના કારણે લોકોને ખૂબ જ અગવડતા પડે છે ને એક દિવસ દરમિયાન અહીં ભીડ જોવા મળે છે ને ખાસ કરીને કહેવા માટે તો લોકોનો પણ દિવસ અને તેનો સમય ખરાબ થાય થાય છે અને લોકોને આ ગરમીમાં, આકરા ગરમીમાં પણ લાઇનમાં ઊભું રહેવું પડે છે. એટલે કે લોકોની પણ રજૂઆત છે કે વહેલામાં વહેલી તકે સુવિધાઓ ઊભી કરવામાં આવે, જેનાથી લોકોને પણ સુવિધાઓ મળે, અગવડતા ન પડે. અને ખાસ કરીને આ કાળઝાળ ગરમીમાં જે રીતે લોકોને લાઇન લગાવવામાં આવી છે ત્યારે ઝડપી કામ થાય તેવું લોકો માની રહ્યા છે. કેમેરામેન હિરેન નિમાવત સાથે હિતેશ ચિત્રોડા, સુરત.